ભરૂચના મહંમદપુરા નજીક લાકડાના ગોડાઉનમાં ભીષણ આગ ફાટી નીકળતા ગોડાઉન સહિત અન્ય ત્રણ મકાનો પણ આગની ઝપેટમાં આવી જતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ભરૂચ જિલ્લામાં ઉનાળાની ઋતુની માંડ શરૂઆત થઈ છે ત્યાં તો આગ લાગવાના એક બાદ એક બનાવો સામે આવી રહ્યા છે. જિલ્લામાં ઔદ્યોગિક એકમો, લાકડાના ગોડાઉનો સહિત વાહનોમાં આગ જેવી ઘટના જાણે કે દિવસે ને દિવસે સામાન્ય બનતી જતી હોય તેમ લાગી રહ્યું છે. તેવામાં વધુ એક ઘટના સામે આવી છે. ભરૂચ શહેરના મહમ્મદપુરાથી લીમડી ચોક તરફ જવાના માર્ગ પર આવેલા એક લાકડાના ગોડાઉનમાં આજે બપોરના સમયે અચાનક ભીષણ આગ ફાટી નીકળતા સ્થાનિકોમાં નાસભાગ મચી જવા પામી હતી. ગોડાઉનમાં લાગેલી વિકરાળ આગની જ્વાળાઓ અને ધુમાડા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા. એક સમયે સ્થાનિકોના જીવ ટાળવે ચોંટી ગયા હતા. મોહમ્મદપુરાના એક ગોડાઉન અને ત્રણ મકાન આગની ઝપેટમાં આવી જતા ભરૂચના મોહમ્મદપુરા નજીક લાકડાના ગોડાઉનમાં ભીષણ આગ ફાટી નીકળતા સ્થાનિકોમાં નાસભાગ મચી જવા પામી હતી.
ભરૂચ શહેર ખાતે નનુમિયા નાળા વિસ્તારમાં આવેલ મકાનમાં અગમ્ય કારણોસર આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેના પગલે ભરૂચ ફાયર બ્રિગેડને જાણ કરાતા ભરૂચ ફાયર બ્રિગેડની ચાર ગાડી તેમજ જીએનએફસીની એક વોટર બાઉઝર સાથે તાત્કાલિક સ્ટાફ ઘટના સ્થળે આવી આગની પરિસ્થિતિને કાબૂમાં કરવાનો પ્રયત્ન કર્યો હતો. આપ જોઈ શકો છો તે મુજબ હાલમાં પરિસ્થિતિ 90% જેટલી કમ્પ્લીટલી કાબૂમાં છે.